टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
લક્ષી અભ્યાસ કરાવવામાં આવશે. NEP અંતર્ગત શિક્ષણ વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. અગાઉ સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં વ્યવસાયલક્ષી અભ્યાસ ચાલતો હતો. શાળા સંચાલક મંડળની રજૂઆત બાદ હવે સરકારે પરિપત્ર કર્યો છે. ખાનગી શાળાઓમાં વિવિધ 80 વિષયો ભણાવવામાં આવશે.
જ્યાં સુધી વ્યવસાયલક્ષી અભ્યાસક્રમોનો સવાલ છે, અગાઉ ભૂતકાળમાં ઘણી બધી સરકારોએ આ વ્યવસાયલક્ષી પ્રવાહ ધોરણ 11 અને 12 માટે શરૂ કર્યો હતો અને એ પ્રવાહમાં પૂરતી કાળજી ન લેવાના કારણે એ બધું બંધ થઈ ગયેલું. હવે નવી શિક્ષણની જે નવી નીતિ છે, એ નવી નીતિ અન્વયે પણ ધોરણ 9થી વિદ્યાર્થીઓને વ્યવસાયલક્ષી અભ્યાસક્રમો શીખવવાની બાબત આમેજ કરવામાં આવેલી છે. અને વિદ્યાર્થી કશું નહીં તો કમસે કમ 10મા પછી કે 12મા પછી પોતાનો વ્યવસાય શરૂ કરી શકે એ માટે આ ખૂબ જ જરૂરી હતું.